Somnath Sanskrit university Veraval તારીખ આઠ આઠ બે હજાર ચોવીસથી સોળ આઠ બે હજાર ચોવીસ દરમિયાન શીર્ષક સંસ્કૃત સંભાષણ વર્ગોનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વીસ કલાક આપો અને સંસ્કૃત શીખો, સંસ્કૃત સંભાષણ શીખો, જીવનનું પરિવર્તન કરો, સંસ્કૃતની ભાષા, પરિભાષા અને વાતચીત કરવાનો અવસર. Somnath સંસ્કૃત યુનિવર્સિટી અને સંસ્કૃત ભારતી ગીર સોમનાથના ઉપક્રમે તારીખ આઠથી તારીખ સોળ આઠ બે હજાર ચોવીસ દરમિયાન સંસ્કૃત સંભાષણ વર્ગોનું આયોજન કરવામાં આવેલ છે. સોમનાથ વેરાવળ પાટણ નગર સંસ્કૃતમય બને તેવો સંકલ્પ શ્રી સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટીનો છે. તે માટે પ્રતિવર્ષ શ્રી સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટી દ્વારા સોમનાથ સંસ્કૃત સંભાષણ માટેના વર્ગોનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ વેરાવળ અને આજુબાજુના જુદા જુદા સ્થળોએ ચાલીસ જેટલા સંસ્કૃત સંભાષણ વર્ગોનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં તમામ નગરજનો ભાગ લઈ શકે તે માટે જુદા જુદા સ્થળોએ તેમજ લોકોની અનુકૂળતાને ધ્યાનમાં રાખીને તેઓના અનુકૂળ સમયે આ સંભાષણ વર્ગોનું આયોજન કરવામાં આવેલ છે. તેમાં લોકોને સંસ્કૃત ભાષામાં વાતચીત કરવાનું શીખવવામાં આવશે. લોકોની માતૃભાષાની જેમ સંસ્કૃત ભાષામાં વાતચીત કરી શકે તે માટે પ્રશિક્ષિત શિક્ષકો દ્વારા વિનામૂલ્યે શિક્ષણ આપવામાં આવશે. સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટીના કુલપતિ પ્રોફેસર સુકાંત કુમાર સેનાપતિ તેમજ કુલસચિવ પ્રોફેસર લલિત કુમાર પટેલના સીધા માર્ગદર્શન નીચે આ સંભાષણ વર્ગોનું આયોજન કરવામાં આવ્યું છે.
સોળ તારીખ સુધી વેરાવળ નગર અને આજુબાજુના પ્રદેશોની અંદર પચાસ જેટલા સંસ્કૃત સંભાષણ વર્ગોનું આયોજન કરવામાં આવનાર છે. અત્યારે ચાલીસ જેટલા વર્ગોનું આયોજન થઈ ગયું છે, જેમાં Somnath સંસ્કૃત યુનિવર્સિટીના અધ્યાપકો અને વિદ્યાર્થીશ્રીઓ, જેને પ્રશિક્ષણ અમે આપ્યું છે, એ લોકો સરસ રીતે રુચિકર ચિત્રોના માધ્યમથી સંસ્કૃતની વાતચીત કેવી રીતે કરી શકાય એવું વ્યવહારુ સંસ્કૃત લોકોને શીખવશે.
Divya Sardar News, सब पर नजर, सबकी खबर।